અમદાવાદ એનઆઈડીમાં અભ્યાસ કરતા બાવીસ વર્ષીય વિદ્યાર્થીએ સ્વદેશી ડ્રોન ડિઝાઇન કર્યું છે.
NID અમદાવાદમાં અભ્યાસ કરતા બાવીસ વર્ષીય વિદ્યાર્થીએ સ્વદેશી ડ્રોન ડિઝાઇન કર્યું છે. વિદ્યાર્થીઓના ટેકનિકલ કમ્યુનિકેશન પ્રોજેક્ટના ભાગરૂપે NID અમદાવાદના વિદ્યાર્થીએ સ્ટ્રિક્સ નામનું સ્વદેશી ડ્રોન ડિઝાઇન કર્યું છે. સ્ટ્રિક્સ એ ભારતમાં ઝડપી પ્રતિભાવ પોલીસ અને આંતરિક સુરક્ષા કામગીરી માટે રચાયેલ ક્ષેત્રે ઓપ્ટિમાઇઝ સર્વેલન્સ ડ્રોન છે. અત્યારે જે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવે છે તે ચાઇના કંપનીના હોવાથી ડેટા લીક થવાનો ડર હોય છે, જેથી NID અમદાવાદના વિદ્યાર્થીએ સ્વદેશી ડ્રોન ડિઝાઇન કર્યું છે, જે દેશની આંતરિક સુરક્ષા માટે પોલીસ અને આર્મી માટે મદદરૂપ થઈ શકે છે. સ્વદેશી ડ્રોનની ડિઝાઇન મંજૂર થઈ ગઈ છે. હવે ફંડ મળ્યા બાદ પ્રોડક્શન શરૂ કરવામાં આવશે. પોલીસ માટે સર્વેલન્સ ડ્રોન ઇન્ડિયામાં માત્ર એક જ કંપની બનાવે છે. તેની સાઇઝ પણ મોટી હોવાથી ઓછામાં ઓછા બેથી ત્રણ લોકોની ડ્રોનનો ઉપયોગ કરવા માટે મદદ લેવી પડતી હોય છે. જેથી આ બધી સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને NID અમદાવાદના વિદ્યાર્થીએ ડ્રોન ડિઝાઇન કર્યું છે. દેશની આંતરિક સુરક્ષા માટે નાનો ડ્રોન ડિઝાઇન કરવામાં આવ્યો છે, જે ડ્રોનનો એક જ વ્યક્તિ હોય તો પણ તેની સરળતાથી ઉપયોગ કરી શકે છે, તેમજ બેગમાં પણ લઈને જઈ શકાય તે પ્રકારની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. મોનિશ બફાનાએ જણાવ્યું હતું કે આઈએસઆર ડ્રોન ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ડ્રોન દેશની આંતરિક સુરક્ષા માટે ઉપયોગ કરવામાં આવી શકે છે. અત્યારે પોલીસ જે ડ્રોનનો ઉપયોગ કરે છે તે ચાઇનીઝ બ્રાન્ડના છે, તે ઇન્ડિયા બહાર બને છે, કારણ કે નાના ડ્રોન બનાવતી બીજી કોઈ સારી કંપની નથી. મોટા ડ્રોન ઘણી બધી કંપની બનાવી રહી છે, પરંતુ નાના ડ્રોન કોઈ સ્વદેશી કંપની બનાવતી નથી. ચાઇનીઝ ડ્રોનનો કોઈ પાર્ટ ખરાબ થાય તો તેની કંપનીમાં મોકલવામાં આવે છે, જે બાદ કંપનીના તે બે ત્રણ મહિના પછી રિપેર કરીને પરત મોકલે છે. તો સરકારમાં અત્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પણ ચાલી રહી છે. આર્મીમાં પણ અત્યારે કોઈ નાના ડ્રોન નથી, જેથી સર્વેલન્સ અને ક્વિક રિસ્પોન્સને ધ્યાનમાં રાખી અને આ ડ્રોન ડિઝાઇન તૈયાર કરવામાં આવ્યો છે. અત્યારે રજિસ્ટ્રેશનની કામગીરી ચાલી રહી છે. કેટલીક ખામીઓ દૂર કરવાનું કામ પણ ચાલી રહ્યું છે. ત્યારબાદ અપ્રુવલ મળ્યા બાદ તમામ પોલીસ ફોર્સ સુધી ડ્રોન પહોંચાડી દેવામાં આવશે.